રાહદારીઓના રોડ અકસ્માતને બનતા અટકાવવા બાબતે ચાંગોદર પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. ચાંગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AP Chaudhary સાહેબ દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 47 ઉપર રાહદારી અને વાહન ચાલકો વચ્ચે થઈ રહેલા અકસ્માતોને બનતા અટકાવવાના એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ચાંગોદર પોલીસ સ્ટેશનના ટ્રાફિક ઇન્ચાર્જ જયદીપસિંહ બારડને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી છેલ્લા 3 વર્ષમાં રાહદારી અને વાહન ચાલકો વચ્ચે થઈ રહેલા અકસ્માતો બાબતેનું વર્ગીકરણ કરી જે જગ્યા ઉપર વધારે અકસ્માતના બનાવો બનતા હતા તેની આજુબાજુના વિસ્તારમાં જઈ door to door traffic awareness કાર્યક્રમ શરૂ કરાયો હતો. જેમાં ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સરસ્વતીનગર ખાતે ટ્રાફિક જાગૃતતા બાબતેનો કાર્યક્રમ કરી ટ્રાફિકના વિવિધ નિયમો બાબતેની જાણકારી આપવામાં આવી હતી અને રોડ ક્રોસ કરતી વખતે રાખવી પડતી સાવધાની બાબતે સમજણ આપી પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચિરાગ પટેલ, DHORAJI GARJNA NEWS, Sanand.